માં આશાપુરા ન્યૂઝ સત્તર વર્ષ પૂર્ણ કરી અઢારમા વર્ષમાં પ્રવેશ બદલ Nitesh_Lalan તરફથી શુભેચ્છાઓ પાઠવવામાં આવી.
મારું નામ નિતેશ પી લાલણ છે. હું પૂર કચ્છ જિલ્લા લોકસભા કોંગ્રેસ પક્ષનો ઉમેદવાર છું. આજે ખુશી સાથે ખુશી સાથે જણાવું છું કે મા આશાપુરા ન્યૂઝ સત્તર વર્ષ પૂર પૂર્ણ કરી અને અઢારમા અઢારમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યો છે, ત્યારે પત્રી પત્રકારિતાની દુનિયામાં કે લોકોના પ્રશ્નને સતત વાચા આપતો newschannal એટલે મા આશાપુરાને ખૂબ ખૂબ આશાપુરા ન્યૂઝ ચેનલને ખૂબ ખૂબ શુભકામનાઓ અને શુભેચ્છાઓ પાઠવું છું.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.